આજરોજ ભીમ આર્મી દ્વારા કલેકટર કચેરી ખાતે આર.એ.સી ને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ ભીમ આર્મી દ્વારા vadodara ના કલેકટર કચેરી ખાતે ખેડૂતોના ખેતરમાં જવાનો રસ્તો તેમજ ખેડૂતોનું ખેતી કરવા માટેનું પાણી બંધ કરનાર વ્યક્તિઓ સામે તાત્કાલિક અસરથી પગલાં ભરી રસ્તો તેમજ પાણી ચાલુ કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે vadodara જિલ્લાના પાદરા તાલુકાના ભુજ ગામમાં રિનોવેશનનું કામ અને સ્મશાનનો વિસ્તાર મોટો કરવાના લીધે ગામથી ખેતર જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. જે સ્મશાનનું રિનોવેશન થાય છે તેમાં અનેક નગરજનોને અને ગામજનોને કોઈ જ વાંધો નથી. આ સાથે ખેડૂતોને પણ કોઈ વાંધો નથી. સ્મશાનની દિવાલ બનાવવામાં પણ કોઈ વાંધો નથી, તેમાં કોઈ પણ જાતની રોકટોક નથી. પરંતુ મુખ્ય માંગણી તેઓની એ છે કે ખેતરમાં આવવા જવા માટે રસ્તો કરી આપવામાં આવે તેવી માંગણી સાથે આજે vadodara જિલ્લાના પાદરા તાલુકાના ભુજ ગામના ખેડૂતો પણ કલેક્ટર કચેરી ખાતે આર.એ.સી ને આવેદનપત્ર આપ્યું હતું.
શું માંગ છે એટલે તમે કલેક્ટર કચેરી આવ્યા?
હમ. આજે અમે ભોજ ગામના ખેડૂતો, તાલુકો પાદરા અને ન્યાય માટે કલેક્ટર ઓફિસે આવ્યા છે. સ્મશાન બને છે તે અમારા સોથી બસો ખેડૂતોને પાણીનો રસ્તો બંધ થઈ જાય છે અને વચ્ચે આડ બંધાઈ જાય છે, તો એ આડ દૂર કરે અને અમારા ખેડૂતોને ન્યાય મળે એવી રીતે અમે રજૂઆત કરવા કલેક્ટર ઓફિસને આવ્યા છે. યોગ્ય ન્યાય મળે સંવિધાનમાં રહીને એવી રજૂઆત કરવા અમે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે.
ને શું રજૂઆત કરી તમે કલેક્ટર?
બસ, અમને ન્યાય મળવો જોઈએ, આડ બંધ બંધ થવો જોઈએ અને ખેડૂતોને જવાનો રસ્તો પેઢીઓ ગતિનો રસ્તો છે, બાપ દાદાના વખતનો ખેડૂતોને ન્યાય છે, એટલે એ રસ્તો બંધ ના થવો જોઈએ બસ.
અમને એના
શું નામ આપણું?
તરજાભાઈ પી પરમાર.
કિલોમીટર દૂર છે, તેમ છતાં.